સિહોર તાલુકાના ઢુંઢસર ગામે બાપા સીતારામ સોસાયટીમાં છેલ્લા સાત માસથી પાણીના પ્રશ્નને લઈને TDO ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
થોડી ખુરશી લઈને
મારા કાકાનું નામ, તમારું નામ બોલો.
ભીમાભાઈ.
હા, ભાવનાબેન કેવા? શું નામ છે તમારું?
ભાવનાબેન ભીમાભાઈ.
ક્યાં રહ્યો તમે?
ઢુંઢસર.
હા, શું પ્રશ્ન છે તમારે?
પાણીનો.
એટલે વાત કરો, હું હમણાં કકળાટ કરતા હતા તમે, બોલો.
પાણી દેતો નથી સરપંચ, અને ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી અને ત્યાં આવતા નથી.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને, ઉચ્છર ગામને પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને પાણી
આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ગામને પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને પાણી આપો.
પાણી આપો ભાઈ, પાણી આપો.
ઉચ્છર ગામને પાણી આપો.
કરવામાં આવ્યું છે. સાત મહિનાથી રાગદેશ રાખી અને ઢુંઢસર ગામના બાપા સીતારામ ચોકને પાણી આપવામાં આવતું નથી. માત્ર એક ફૂટનો કટકો લગાવવાનો છે. રાગદેશના કારણે રાખી અને પાણી આપવામાં આવતું નથી. જ્યાં સુધી કટકોનું જોડાણ નહીં થાય ત્યાં સુધી અહીંથી ઊભા થવાના નથી. ભાજપના અધિક પદાધિકારી કે તો કામ થઈ જાય, બાકી આમ જનતાનું કામ થતું નથી. અને ભાજપનો કોન્ટ્રાક્ટર હોય અને પાંચ લાખની પીવીસી નાખવાની હોય તો નખાઈ જાય, ચાર દીમાં બિલ બની જાય. આ હાથ મહિનાથી હેરાન થાય છે, કોઈ ધ્યાન પર આવતું નાના બાળકો હેરાન થાય છે. ખાડો ખોદીને મૂકેલો છે, કામ નહીં કરતા.
દર ચૌદસે ગાડી એક સો હારી નથી આવી.
ભડકા બેલ આવું તો બહુ કે
જાણી લો ભાઈ, મને ખ્યાલ નથી, જાણી તો લો, મને જાણવા તો દો.
સુનિલભાઈ, એ સુનિલભાઈ,
પાલભાઈ ફોન ઉપાડતા નથી, ક્યાં છે એ ખ્યાલ છે?
નો પડ્યો ને, નો પડે. ભાજપનો કામ કરે કોન્ટ્રાક્ટર ફોન મલાઈ મળે છે ત્યાં.
વહીવટદાર કોણ છે આ તમારે?
ભાજપનો કોન્ટ્રાક્ટર ફોન કરે તરત તલાટી ઉપર છે, મલાઈ મળે છે.
બાકી એક અધિકારી ઉપાડે એમને ફોન.
સાહેબ, તમારો ફોન નો પડે આને હું જવાબ દેવાના છે?
અહીંયા આખું ગામ
તમારો કર્મચારી તલાટી તમારો ફોન નો ઉપાડે એ આ લોકોને હું જવાબ દે? દબાવીને રાખે છે તમારા કર્મચારીઓ.
બંધ આવે કવરેજ ક્ષેત્ર બહાર દેખાય, કર્મધ્યા હશે, હું તપાસ કરી લઉં હમણાં.
આખી ગાડી આવીને ઊભી રહી police વાળા.
વહીવટદાર કોણ છે?
સરપંચ છે.
સરપંચ છે.
સંજય.
ભાઈ નહીં, સરપંચ નહીં, કોઈ નહીં, ડોકાતા જ નથી.
નંબર લાવે.
સાંભળો સાહેબ, બ્લોક નાખવાના હોય તો પોલીસની ગાડી જાય છે ખાખી લુગડું બીવરાવવા માટે.
એ સંજયભાઈ, ઓલા સંજય બોલાવો.
અને એ કામ અટકાવ, આ લોકો અટકાવવા નથી દેતા. અને સરકારની ગાઈડલાઈન છે, માળખાકીય સુવિધા પહેલા ઊભી કરવાની, પાણીને ગટર તો ઊભી કરતા એમ ગટર ફિટ કરવાના. અમે ઘર વેરો ભરીશું, ગટર વેરો ભરીશું, બધો વેરો ભરીશું. અમે ત્યાં બેઠા છે આપણી ચેમ્બરમાં.
તમે તમારી ચેમ્બરમાં બધાને બેહાડો, હું આવું.
અમે
આ મારી ફાઇલો પડી હોય બધી.
તમારી પાસે
પાલભાઈ હલો.
આપણે આમ જો.
તમે અહીં બહાર બેહી લોબીમાં.
પાલભાઈ ક્યાં છો?
તમને તમારી તમને તમારી ફાઇલની ચિંતા છે તો લોકોની ચિંતા?
ઢુંઢસર ભોગો, હું ઢુંઢસર આવું છું. આપણે ગામવાળા આવ્યા છે પાણીનો પ્રશ્ન સીતારામનગર વાળા, બરોબર છે? બીજા સાહેબનો હુકમ છે કે આજકાલ પાણી મળી જવું છે. હું આવું છું, તમે પોગો અહીંયા ગામડે.
લઈ લેશે સલાહ તો અમે લઈ લે. કઈ જવાનું.
અને પાણી દેતા નથી.
સીતારામ સોસાયટી ને?
ના પછી જ દે. ચેમ્બરમાં બેહાડો છો.
આપણે જે મંડીની પાછળથી તમને લાઈન સર્વે ચાલુ છે, જેસીબી હમણાં આવી જાય, ખોવાઈ જાય કે આજ ક્યારે ક્યાં કાલ સવારમાં પાણી મળી જાય. બોલો, તમારા પાણીથી મતલબ છે ને? ગમે ત્યાંથી પાણી આવે, એને ગમે ત્યાંથી પાણી આવે, પાણીથી મતલબ છે. આપણે પ્રશ્ન એ લોકોને તે ભૂલ ભૂલી જાવ, એ બધો વાદ વિવાદ ભૂલી જાવ, આપણે કાયમ માટે આપણો હક થઈ જાય. બસો લાખો આપણે જોતો એ ભાઈ, અમને મેં વાત કરતા હતા, મને બસો માણસ અહીંયા હતા એ લોકો, બરોબર? ઈ કોઈ કાળે માને એમ નથી. અમે બધું ધબ ધબ કોઈની ફાધરની પેઢીનું નથી. સરપંચ કાંઈ બોલતા જ નથી, બીજું શું કરવાનું?
સાંભળો, સાંભળો, તમારા બ્લોકના કામો હાલતા
સાંભળો, સાંભળો.
તમારા બ્લોકના કામો હાલતા હોય ત્યાં કોઈ રોકાવે તો તમે પોલીસની ગાડી, તમારા ત્યાં અધિકારી પોલીસની ગાડી બોલાવી અને ભરાવી લેતા હોય તો પીવાના પાણીના પ્રશ્ન તમે police જ બોલાવી
એને ગ્રામ પંચાયતે બોલાવવાનો હોય ને સરપંચે.
પણ તમે તાલુકા પંચાયતના કક્ષાના રાજા છો, અમે તમને કહીએ છીએ, અમે થોડા કહીએ.
પણ મારે ઉપર એફઆઈઆર થયો, ગ્રામ પંચાયત બોડી ન હોય તો
અરે તો કોણ કરશે? તમે નહીં કરો તો કોણ કરશે?
પ્રશ્ન હલ તો થઈ જશે ને.
તમારે કરવો પડશે પ્રશ્ન.
હા દીપકભાઈ,
કઈ કોણ કરશે? તમારા સરપંચને કેવું પડે, તમારે તલાટીને કેવું પડશે.
અમારા ટેબલે ફોન લઈ જાવ અહીંયા આવીને.
તમે તાલુકા કક્ષાના રાજા છો.
હા.
ગુરુવાર લગન તમે ત્રણે સમય આપ્યો.
હા લ્યો, પ્રેશર છે, પાણી આવવું પડે.
પાણી આવવું પડે, પછી ગુરુવાર લગન તમે સમય આપ્યો.
તો તો હું ને જોઈને આવ્યો.
મેં સ્થળ નથી જોયું હો ભાઈ, હું તમે છોકરું લાઈનમાં કઈ રીતે જોઈ રહ્યો?
લાઈન પડી જોડે
પાણી બહાર નીકળી જાય. આપણે મોટર ચાલુ કરીને પાણી આવે, પાણી બહાર નીકળી ગયું, આપણે ચેક કરી લેવાનું.
તમે એક કામ કરો, ગુરુવાર તમે કહો, તમે ચેક કરીને પછી જ આપણે કાલ નાખીએ ને.
તમે એક એક કામ કરો, તમે ભૂલો બી છો, કોઈ ધક્કા હુમલો કરો છો.
પણ કોઈ આ તો મારે પંચાયતને કેવું તો છતાં હું રૂબરૂ જઈ આવ્યો. તમારા તમારી માન ખાતર રૂબરૂ ગયો.
તમે તાલુકા નહીં, નહીં, મારા માન ખાતર નહીં, તમે તાલુકા કક્ષાના વડા છો એટલે નહીં, મારો તમારો વ્યવહારિક સંબંધ છે.
નકર ત્યાં મારે ફોન કરવાનો. હા, જઈ આવ્યા ને, રૂબરૂ
તમે
કોઈ જાય નહીં, હું રૂબરૂ જઈ આવ્યો.
સાહેબ જવું જ પડે, જવું જ પડે. આ ચેમ્બર જે બે હે ને જવું જ પડે.
લાલભાઈ હતા જ તે.
પણ સાહેબ, આવડો સોલ્યુશન.
તમે
મારે એની હારે વાત તો કરવી પડે ને.
ભાઈ, આપણે દસ મિનિટ ખમો ભાઈ, દસ આવે કે હું
તો ગુરુવાર સમય આપી દીધો તમને. તમે મંગળવાર કાલ નહીં, કાલ નહીં, ગુરુવાર પ્રશ્ન અઘરો છે.
હું એની- હું એને વાત કરીને કહું હાલો.
પણ સાહેબ, એની એની સોખડી એવડી કે જો આ પ્રેશર નહીં આવતું ત્યાં કરી.
તમારી સામે તાળું મારશું, તમારી સામે તાળું મારશું. બરાબર ને પ્રમુખ સાહેબ?
એની તકલીફ હોય ને એ આપણે સોલ્યુશન લાવવું જ પડે, ભેગા મળીને લાવવું.
હા, ભેગા મળીને લાવવાનું છે.
એ લોકોને સમજાવવા એને થોડી પ્રાઇવેટ પંચાયત લાઈન આપી દે.
લાઈન અમે પ્રાઇવેટ નાખી છે, સરકારી જગ્યામાં પ્રાઇવેટ નાખીએ.
એ આપણે બધા એ મને
પ્રમુખ સાહેબ,
અમારી બાજુ રાખો, અમારી બાજુ.
આગેવાનોના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય અને અમનભાઈ ટીડીઓ આપશ્રીને ત્રણેયના કહેવા મુજબ ગુરુવાર સુધી અમે ખમીએ છીએ. જો ગુરુવાર સુધીમાં અમને ઢુંઢસર ગામને બાપા સીતારામ ચોકમાં
ટીડીઓ સાહેબને સંબોધિત લખી નાખો જરા. સંબોધિત થયું ખાલી.
ભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, સિહોર તાલુકા congress મહામંત્રી. આજરોજ અમે એક કામથી અમારા વિરોધ પક્ષના ચેમ્બરની અંદર તાલુકા પંચાયત કચેરીએ સિહોર બેઠા હતા. એમાં અચાનક ઢુંઢસર ગામથી કોળી સમાજની માતાઓ બહેનો અચાનક આવી ચડ્યા અને કીધું કે અમને સાત મહિનાથી પાણી આપતા નથી. મેં ત્યાં રૂબરૂ તપાસ કરાવી તો ખબર પડ્યા કે સાત મહિનાથી હકીકતમાં આ લોકોની ફરિયાદી સાચી છે. એટલે અમે તાલુકા ટીડીઓને રજૂઆત કરી તો વામનભાઈ કે મારા ધ્યાન ઉપર નથી. એટલે ધ્યાન ઉપર ન હોય, સાત સાત મહિનાથી બબ્બે ફેર લિખિતમાં રજૂઆતો કરી છે, ધ્યાન ઉપર ન હોય, ખોટી વાતો છે, પાયા વિહોણી વાતો છે. માત્ર ને માત્ર ભાજપના કોન્ટ્રાક્ટરો કે તો તાત્કાલિક ઓન the spot કામ થતું હોય અને નાના માણસોને, ગરીબને મધ્યમ લોકોનું કામ નથી થતું, એટલા માટે કે ટાણા તાલુકા જિલ્લા પંચાયતની સીટ છે એ કોંગ્રેસના ફાળે ગયેલી છે. એટલે રાગદેશ રાખી અને અહીંની તાલુકા પંચાયતની શાસન કરતી બોડી ત્યાં જિલ્લા પંચાયતની સીટની જે ગામડાઓ આવી રહ્યા છે, ગામડાઓની અંદર કોળી સમાજને ખાસ તો ટાર્ગેટ કરી રહી છે કે કોળી સમાજના નાના મોટા પ્રશ્નો હલ થવા દેતા નથી. એના અનુસંધાને અમે આજરોજે તાલુકા પંચાયત કચેરીની અંદર ટીડીઓ ચેમ્બરની અંદર ધરણામાં બેઠા હતા તો ટીડીઓ, હાલના ટીડીઓ અમનભાઈ ગોસ્વામીએ આશ્વાસન આપી અને ઓન the spot ત્યાં ગયા છે ઢુંઢસર ગામે. ઢુંઢસર ગામની મુલાકાત લઈ અને ઓન the spot પાણી ચાલુ કરાવશે તો જ અમે અહીંથી ઊભા થવાના છીએ. બાકી અમે ટીડીઓ ચેમ્બરની અંદર આજે ઉપવાસમાં બેસી જવાના છે. ના છૂટકે અમારે રોડ ઉપર ન આવવું પડે એટલા માટે આપના મીડિયાના માધ્યમથી ખાસ કહું છું કે આજના ઓન the spot પાણી ચાલુ થવું જોઈએ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
પાણી સાત આઠ મહિને નથી આવતો. હવે મારા પાણી જોવે અમારે સાહેબને જો મોકલ્યા છે જોવા.
એટલે તમે કોને કોને રજૂઆત કરી છે?
અમે રજૂઆત ત્રણ ચાર વાર કરેલી ભીખાભાઈને. અમારા જમાઈ છે ભીખાભાઈ, તોય ધ્યાન દેતા નથી.
ભીખાભાઈ કોણ છે?
ધારાસભ્ય.
ક્યાંના? પાલીતાણાના?
હા.
સરપંચને ફરિયાદ કરી?
સરપંચને બે ત્રણ વાર કરી અમે ફરિયાદ.
તે શું કીધું?
દિલીપભાઈ સરપંચ એમ કે બે ત્રણ દી ખમો, જો આજે કઈ આવ્યા છે તોય અત્યારે સો સાત મહિના એમ ખમ્યા. આજે જો કીધું છે તેમ કે બે ત્રણ દી ખમો, અમારે કામ છે, તો એના કામ તો ખૂટે જ નહીં સરપંચને. અને વાડીનું કામ કરે છે એ. અને રોજ એમ કે બે ત્રણ દી ખમો, અમારા બધા જાય છે. બાળકો મૂકીને રાતે કુવેલી પાણી ભરીને લાવી, આખો દી દાડીએ જવી, સાંજે પાણી ભરવી. વાળું વખત થઈ જાય, છોકરા વાળું વગરના હુઈ જાય છે અમારે. એટલે ભીખાભાઈ ભીખાભાઈ છે ધારાસભ્ય, અમને એને પાણી વગરના રાખ્યા. અમારા જમાઈ છે સત્તા તો એમને એમ રાખે છે, ગોહિલના જમાઈ છે તોય તે ભીખાભાઈ.
અત્યારે તમે ક્યાં છો?
અત્યારે મેં એરિયામાં રહી છે, સિહોર સેવી અત્યારે મેં.
અધિકારીને મળવા આવ્યા, હું જ કીધું
એમ ટીડીઓ સાહેબને મળવા આવ્યા છે એવી અત્યારે એમ એને કીધું છે અપાઈ દઈશ પાણી એમ. અમે જો અહીં બેઠા છે અત્યારે એને અમે મોકલ્યા છે, પાણી આવશે ત્યાં લગન અમે અહીંથી જાગવું નહીં એમ.